નમસ્કાર દર્શક મિત્રો આપ ઘરે આ છો વિક્રમ ન્યૂઝ હવે જોઈએ ગતના સમાચાર દૂર દૂર થી આંખો ના રોગ માટે લોકો આધુનિક સુવિધાઓ થી સજ્જ ઉપલેટા સિવિલ હોસ્પિટલ ને પસંદ કરવા થી દર્દીઓ ની લાંબી કતારો જોવા મળે છે દૂર દૂર થી આંખો ના રોગ માટે લોકો આધુનિક સુવિધાઓ થી સજ્જ ઉપલેટા સિવિલ હોસ્પિટલ ને પસંદ કરવા થી દર્દીઓ ની લાંબી કતારો જોવા મળે છે ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં બે હજાર તેરથી ચાર્જ સંભાળનાર આંખના સર્જન ડોક્ટર ખ્યાતિ કેશવાલા ઉપલેટા તાલુકા સહિત અન્ય જિલ્લા અને દૂર દૂર સુધી ખૂબ જ સિદ્ધિ પ્રાપ્ત કરી રહ્યા છે ડૉક્ટર ખ્યાતિ કેશવાલા ઉપલેટા સિવિલમાં રોજના સોથી વધુ આંખોના દર્દીઓની તપાસ કરે છે તેમજ અઠવાડિયાના ત્રીસથી પચાસ આંખોના રોગને લાગતા અલગ અલગ ઓપરેશન કરે છે ત્યારે હાલ થોડા દિવસોથી આંખોને લગતા રોગોના દર્દીઓમાં ખૂબ જ વધારો જોવા મળ્યો છે જેમાં ઉપલેટા તાલુકા સહિત સુરત બરોડા મુંબઈ જેવા શહેરો સહિત અન્ય રાજ્યોમાંથી પણ દર્દીઓ ઉપલેટા કોટેજ હોસ્પિટલમાં આવવાનું પસંદ કરતા હોવાથી આજરોજ કોટેજ હોસ્પિટલમાં લાંબી કતારો જોવા મળી હતી આમ દૂર દૂરથી આવતા દર્દીઓને ડોક્ટર ખ્યાતિ કેશવાલા નિષ્ઠાપૂર્વક તપાસની ઓપરેશનની જરૂરિયાતવાળા દર્દીઓને અન્ય મોટા શહેરો કે ખાનગી હોસ્પિટલોથી પણ સારી અને આધુનિક સુવિધાઓથી સજ્જ ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં જ તમામ સુવિધાઓ મળી રહેતા લોકો ખૂબ જ ખુશી અનુભવી રહ્યા છે

અને અઠવાડિયાના અમે ઓપરેશન પણ કરીએ છીએ અમે અઠવાડિયામાં લગભગ ચાર દિવસ અમે ઓપરેશન કરીએ છીએ આ રીતના અમે લગભગ પાંત્રીસથી થી ચાલીસ ઓપરેશન અમારે આ અઠવાડિયામાં રહેશે મોતિયાના ને બતાડવા જે આવે છે પેશન્ટ એમાં મેઇનલી અમારે મોતિયા જામર વેલના ઓપરેશનવાળા પેશન્ટ હોય છે બાપણના અમે કરીએ છીએ પછી જેની આંખ નથી હોતી એને આંખમાં સારું કોસ્મેટિક દેખાય એટલે સામેવાળા વ્યક્તિ ખ્યાલ ના આવે નથી એવું અમે કરીને આપીએ છીએ એમાં મૂકી આપતા હોય છે એટલે અમે મોતિયા સિવાયના અનેક વિવિધ ઓપરેશન પણ કરીએ છીએ અહીંયા અને અમારે પેશન્ટ હવે વધતા જાય છે કેમકે હવે શિયાળો આવશે એટલે અહીંયા વેઇટિંગ લિસ્ટ અમારે વધારે હોય છે એટલે પેશન્ટ અત્યારથી નામ લખાવી જાય છે અમારા પાસે કે શિયાળામાં એમાં વારો આવી જાય ઉપલેટા ના પેશન્ટ આવે છે મેડમ કે બાકી અમારે ઉપલેટા ગામના તો હોય જ છે પણ બાર ગામ આવે છે અમારે તમે આજે ઉપડી જોશો તો સુરત બોમ્બે બધેથી પેશન્ટ આવેલા છે અને ગુજરાતના અલગ અલગ રાજ્યોથી એ પેશન્ટ તો ખરા છે